આજે પેટા ચૂંટણી કડી અને વિસાવદરની પેટા ચૂંટણીમાં ત્રણ વાગ્યા સુધીમાં જે મતદાન થયું છે એના આંકડા સામે આવ્યા છે, તો એની અપડેટ તમને આપી દઉં કે અત્યારે બપોરે ત્રણ વાગ્યા સુધીમાં વિસાવદરમાં સુડતાલીસ પોઈન્ટ સડસઠ ટકા અને કડીમાં છેતાલીસ પોઈન્ટ તેત્રીસ ટકા મતદાન થયું છે. વરસાદના કારણે મતદાન પર અસર થઈ છે. કડી તાલુકાના કણઝરીમાં પાણી ભરાઈ જવાને કારણે કાદવ કિચડ થઈ ગયો છે અને મતદારોને એ કાદવ કિચડમાંથી પસાર થઈને મતદાન કરવા જઈ જવું પડી રહ્યું છે. હવે આ જે આજની સ્થિતિ છે વરસાદની, એ સ્થિતિને કારણે લાગે છે અને આની આશંકા પહેલા પણ હતી કે આના કારણે મતદાન પર અસર પડશે. જોકે આમ જોવા જઈએ તો આખું જે વિસાવદર છે એની અંદર કુલ બે લાખ એકસઠ હજાર મતદારો છે અને એ લોકો બસો ને સત્તાણું મતદાન મથકો પર મતદાન કરી રહ્યા છે. તો સામે પક્ષે કડીમાં બે લાખ નેવ્યાસી હજાર મતદારો છે, જેઓ બસો ને ચોરાણું મતદાન મથકો પર મત આપશે અને આ પ્રક્રિયા આજ સવારથી શરૂ થઈ ગઈ છે અને સાંજે પૂરી થશે. ત્યાં સુધીમાં કોઈક અપડેટ હશે તો તમને કહીશું, પણ અત્યાર સુધીના આંકડા એ પ્રમાણેના છે જે મેં તમને કહ્યા કે વિસાવદરમાં સુડતાલીસ પોઈન્ટ સડસઠ અને કડીમાં છેતાલીસ પોઈન્ટ તેત્રીસ ટકા મતદાન થયું છે. મતદાન છેલ્લી છેલ્લા કલાકોમાં વધે તો કદાચ સાહીઠ થી પાસઠ ટકાની આસપાસનું મતદાન થાય એવી શક્યતાઓ જોવાઈ રહી છે. તો અપડેટ તમને આના પછી આપતા રહીશું.